એસઓજીએ ઓપરેશન બાંગ્લાદેશી પાર પાડીને મોટી સફળતા હાંસલ કરી છે. 9 બાંગ્લાદેશીઓ, જેમાં પુરુષો અને મહિલાઓ સહિત વિવિધ વિસ્તારોમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ સાથે તેમને નકલી ભારતીય દસ્તાવેજો આપનાર વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. શહેરમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને શોધીને પકડવા માટે એસઓજીની જુદી જુદી ટીમો માનવ સ્ત્રોત અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરી રહી હતી. દરમિયાન બાંગ્લાદેશી પોતે ભારતીય નાગરિક હોવાના બોગસ આધાર પુરાવા બનાવીને પોતે ભારતીય નાગરિક હોવાનો દાવો કરી વસવાટ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. એસઓજીની અલગ અલગ ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં સર્વેલન્સ રાખ્યું હતું અને ત્યારબાદ દરોડા પાડીને 3 મહિલા અને 6 પુરુષો સહિત 9 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી. આ ઉપરાંત 9 મોબાઈલ, ભારતીય આધાર કાર્ડની 11 નકલો, ભારતીય પાન કાર્ડ, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ, ભારતીય મતદાન ઓળખ કાર્ડ, ભારતીય ડ્રાઇવિંગ લાયસન્સ, વિવિધ બેંકોના ડેબિટ કાર્ડ, સ્પાઇસ જેટની ફ્લાઇટના બોર્ડિંગ પાસ, પાસપોર્ટ અરજી ફોર્મ વગેરે નકલી દસ્તાવેજો તેમજ બાંગ્લાદેશના જન્મ પ્રમાણપત્ર મળી આવ્યા છે.
એસઓજી અને પીસીબીની ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે, જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે.
આ ગુનામાં પકડાયેલા હારૂન શેદ હમીદ, શિયાન ખલીફા, શર્મીન ખાનમ શેખ, ફારૂક શેખ, તુલી મંડલ, કાજોલી સરદાર અને રાણા લિયાકત બહાદુર રફીક ખા અને નકલી દસ્તાવેજો બનાવનાર આરોપી આકાશ સંજય માનકરની પણ ધરપકડ કરવામાં આવી છે. ભારતીય નાગરિકતા માટે દસ્તાવેજો આરોપી આકાશ સંજય માનકરે બનાવ્યા હતા, જેમાં ફોટોશોપ દ્વારા પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવામાં આવ્યા હતા. હારૂન રશીદ સુરતમાં સ્પાની આડમાં મહિલાઓને વેશ્યાવૃત્તિમાં ધકેલી દેતો હતો. તે બાંગ્લાદેશની આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ અને પુરુષોને પૈસાની લાલચ આપી પશ્ચિમ બંગાળના બાણગાંવથી ભારતમાં લાવતો હતો. તો આ